જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર.
બોલજો મારી સાથે, હનુમાન ચાલીસા આવડે ને.
વિરાજ સુબેશા,
કાનન કુંડલ કુંચિત કેસા, ઓર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે.
હાથ વજ્ર શંકર સુવન
કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ
કરવે કો આતુર. પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ
ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા.
ભીમ રૂપ ધરી અસુર
સંહારે, રામચંદ્ર કે કાજ સવારે.
લાય
સજીવન લખન જીઆએ, શ્રી રઘુવીર હરષ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ.
ઉર લાએ. રઘુપતિ સહસ વદન તુમરો યશ ગાવે, અસ કૈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઈસા. તુમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી શકે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાયે રાજપદ દીન્હા. તુમરો મંત્ર
વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
સહસ યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી,
જલધિ લાંઘ ગયે અચરજ નાહી.
દુર્ગમ
કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે.
સબ સુખ લહે તુમ રક્ષક કાહુ કો ડરના.
તુમારી શરણા, આપન તેજ સહારો આપે,
તીનો લોક હાકતે કાપે. ભૂત
ભૂત પિશાચ નિકટ નહીં આવે. મહાવીર જબ નામ સુનાવે,
નાસે રોગ હરે સબ પીરા. જપત નિરંતર હનુમત
બીરા, સંકટ સે હનુમાન છુડાવે. મન ક્રમ વચન ધ્યાન જો લાવે.
સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ કે સાજા.
और મનોરથ જો કોઈ લાવે,
સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે
તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
માતા.
તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુખ અંત કાલ રઘુવર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ.
બિસરાવે.
और દેવતા ચિત્ત ન ધરીએ, હનુમત સે કરીએ સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ की નાઈ. જો સતવાર પાઠ કર કોઈ, છૂટઈ બંધી મહાસુખ હોઈ.
જો યહ પઢે હનુમાન ચાલીસા,
હોય સિદ્ધિ સાખી ગૌરી પિતા. તુલસીદાસ સદા હરિ ચેરા,
કીજે નાથ હૃદય મેરા.
પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સબ સંતન
અને તમારા ઘરના વ્યક્તિ એટલે કે તમારા માતા પિતા, તમારા ધર્મપત્ની, તમારા ભાઈ કે તમારા બેન, ઈ છે ઈ પરાયા લાગવા માંડે. અને પરાય વ્યક્તિ હોય એ તમને પોતાની લાગે ને માનજો કે ડિવાઇન યોગ માર્ગ, તમે તમારો રસ્તો ક્યાંક ભૂલી ગયા છો. આપણા હોય ને આપણા, ઈ આપણને સાચી સલાહ આપે. માલ્યવાનજી એટલે રાવણના નાના થાય ને કેશિનીના પિતા થાય. આ માલ્યવાનજી છે એ રાવણને અવારનવાર સમજાવે કે તું રેવા દે, પણ ત્યારે માલ્યવાનજી, વિભીષણ અને મંદોદરી આ ત્રણેય રાવણને પોતાના વિરોધી લાગવા માંડ્યા. અને બીજા વ્યક્તિ હોય પોતાના લાગે. સમજી જાવું કે તમે તમારા માર્ગને ભૂલ્યા છો, કે જે માર્ગે તમે હાલો છો ને ત્યાં તમારો વિનાશ તમે નોતરો છો. કારણ કે આપણા પરિવારના વ્યક્તિ હોય ને એ આપણને ટોકે, આપણા પિતાશ્રી હોય ને આપણને કહેતા હોય બહુ માવા ખાવામાં ભાઈ નુકસાન કરશે બાપા. તો કે તમને ન ખબર પડે, તમારી વાત નથી કરતો હું. તમને અહીંથી વ્યાસપીઠેથી કહીશ કે માવા ઓછા ખાજો, કારણ કે મને કાંઈક તમારી હારે લાગણી થાય. બાકી મારે ક્યાં તમારા નામા ચૂકવવા આવવા છે? હું તો કાંઈ ખાતો નથી, મારે અરજ્યું તમારા પાસે ક્યાંય ખાવું પડશે. પણ તમે મારા પોતાના હોવ તો હું તમને અહીંથી કંઈક ને કંઈક કહેતો હોય, તમારું હિત ઈચ્છતો હોય. આપણા પોતાના હોય હિત હોય. આપણે દુઃખી શું કામ હોય કે આપણી પાસે જે વસ્તુ પૂરી છે એમાં આપણે એને ભોગવી ન શકીએ.
આરતી ઉતારું નંદલાલા, હું પ્રેમ થકી આરતી ઉતારું.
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 મનમોહક છે મૂર્તિ પ્રભુની,
મનમોહક છે મૂર્તિ પ્રભુની,
કોટે છે મોતીડાની માળા, હું પ્રેમ થકી આરતી ઉતારું.
હે આરતી ઉતારું નંદલાલા, હું પ્રેમ થકી આરતી ઉતારું.
મોર મુકુટ પીતાંબર સોહે,
મોર મુકુટ પીતાંબર સોહે,
મોર મુકુટ પીતાંબર સોહે,
મોર મુકુટ પીતાંબર સોહે.
હાસ્યવદન છો ગાળા, હું પ્રેમ થકી આરતી ઉતારું.
હે આરતી ઉતારું નંદલાલા, હું પ્રેમ થકી આરતી ઉતારું.
ગોવર્ધન ગોયો ને ચરાવી,
ગોવર્ધન ગાયો ને ચરાવી,
ગોવર્ધન ગાયો ને ચરાવી,
ગોવર્ધન ગાયો ને ચરાવી.
મોહન મોરલી વાળા હું પ્રેમ થકી આરતી ઉતારું,
હે આરતી ઉતારું નંદલાલા, હું પ્રેમ થકી આરતી ઉતારું.
મન હરી લીધા ગોપી જનના,
મન હરી લીધા ગોપી જનના,
મન હરી લીધા ગોપી જનના,
મનને હરી લીધા ગોપી જનના.
દીનાનાથ દયાળુ પ્રેમ થકી આરતી ઉતારું,
હે આરતી ઉતારું નંદલાલા, હું પ્રેમ થકી આરતી ઉતારું.
પ્રેમ ભક્તિ મમ હૃદય ભરજો,
પ્રેમ ભક્તિ મમ હૃદય ભરજો,
પ્રેમ ભક્તિ મમ હૃદય ભરજો,
પ્રેમ ભક્તિ મમ હૃદય ભરજો.
ભક્તોના અતિ પ્યારા હું પ્રેમ થકી આરતી ઉતારું, ઉતારું નંદલાલા, હું પ્રેમ થકી આરતી ઉતારું, આરતી ઉતારું નંદલાલા, હું પ્રેમ થકી આરતી ઉતારું.
હે આરતી
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરે.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે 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 વાસુદેવાય. હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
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 કાલે વેલા આવજો ને સાથે સૌને લાવજો.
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 હરિરસ ગાવા હરિરસ પીવા આવે ને લાવજો.
હરિરસ ગાવા હરિરસ પીવા આવે એને લાવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
કાલે વેલા આવજો ને સાથે સૌને લાવજો.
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 મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો.
આ મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.